હા, એમ રાજી તો થવાનું હોય ને.
ધર ધરતીબેન, કોંગ્રેચ્યુલેશન, તમે સત્યમ કીટીના વિનર છો, ફર્સ્ટ નંબર. પછી પછી આ નેન્સીબેન અને આ છે ભાવિસાબેન. નેન્સીબેન સેકન્ડ નંબર અને આ થર્ડ નંબર. તો આજે અમે આ ત્રણ વિનરોને ઇનામ આપ્યા છે. તો આ છે અમારી આ છે અમારી સત્યમ કીટી, જેમાં અમે મોજ મજા કરીએ છીએ. સત્યમ કીટીના બીજા વિનર, બધા વિનર જ ગણાય, કેમ કે અહીંયા બધા આવ્યા છે. તો બધા જય શ્રી કૃષ્ણ, બધાયને જય શ્રી કૃષ્ણ. આજે હતી અલ્પાબેન ને ત્યાં કીટી. તો બોલો અલ્પાબેન.
આજે અમે લોકો હોળીના દિવસે એકચ્યુઅલી અલ્પાબેનની કીટી લાગી હતી, જે કે હું my self Alpa. આજે અમારા ઘરે કીટી છે અને અમે લોકો ખૂબ જ આનંદ કર્યો.
આનંદ કર્યો. અરે વાહ વાહ, thank you Alpaben.
Welcome.